ભાવનગર મનપા કચેરી ખાતે મેયરના અધ્યક્ષસ્થાની યોજાયેલી સાધારણ સભામાં શહેરના વિકાસ અને નાગરિક સુવિધા સંબંધિત ચાર મુખ્ય એજન્ડાઓ રજૂ કરવામાં આવ્યા સભામાં હાજર સભ્યોએ આ મંજૂરી આપી જેના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યોને શહેરના વિવિધ વિભાગોના કામકાજ અંગે ચર્ચા અને મંજૂરી આપવામાં આવી તેથી વચ્ચે જીએસટીના દર ઘટાડાને લઈને અભિનંદન આપવાના એક અલગ એજન્ડાને અધ્યક્ષસ્થાનેથી રજૂ કરવામાં આવ્યા તરે કોંગ્રેસ પક્ષે આ લઈને વિરોધ નોંધાવ્યો મહત્વપૂર્ણ વેપારીઓ પર નાણાકીય ભાર ઘટાડવામાં આવે વિરોધના કારણે કોંગ્રેસ પક્ષના સભ્યોએ વોકઆઉટ કરીને પોતાના અભિપ્રાય નું પ્રદર્શન કર્યું આ ઘટનાથી મહાનગરપાલિકા સભા હોલમાં થોડું તણાવનું વાતાવરણ સર્જાયું

જયારે મેં પ્રશ્ન પૂછેલો છે ને વારો ના આવે ને આના માટે મને બોલતો અટકાવવા માટેની વાત હતી ત્યારે અમે આજે સામાન્ય સભામાં જીએસટી ઘટાડ્યો તમે ઘટાડ્યો સારી વાત છે લોકોને એની રાહત મળવી જોવે અમે એમાં સહમત છીએ પણ આ વધાર્યો તો કોણે એનો જવાબ ન આપ્યો ત્યારબાદ બીજો પ્રશ્ન મેં કરેલો છે કે ભાઈ કેન્દ્રમાં તમારા મોદી સાહેબ જો વેરો ઘટાડતા હોય ગરીબ અન્ય મધ્યમ વર્ગને રાહત આપતા હોય તો ભાવનગર મહાનગરપાલિકામાં જે શ્રમયોગી કહેવાય સમાજ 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 છે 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 દરજી લુહાર મિસ્ત્રી ભાઈ વણતા અને લારી ગલ્લાવાળા આ શ્રમયોગીઓને જેની દુકાન હોય એમને પણ ઘર વેરામાં રાહત આપો અને એમની પાસેથી જે વ્યવસાય વેરાના મોટા મોટા બિલ આવ્યા છે એ પણ રદ કરો એવી એમણે માંગણી કરી તો એવું નથી કર્યું આ તો ખાલી કાયફા લક્ષી કાર્યક્રમ આપવા છે ટેક્સ ઘટાડ્યો ટેક્સ ઘટાડ્યો ખરેખર શહેરીજનો ને ટેક્સ ઘટાડ્યો એનો એક પણ લાભ મળતો નથી ત્યારે અમે રાજી છીએ ઘટાડ્યો એટલે પણ ફરીથી વિશેષ ઘટાડવાનું એટલે કહું છું કે તાજેતરમાં સ્કૂલ કોલેજના એન્યુ 7 કરી અને ટેક્સ ઘટાડ્યો તો એ ટેક્સ પાછો લઈ અને દુકાનદારોને નાના મધ્યમ વર્ગના જે કઈ શ્રમયોગી કારીગરો કારીગરો છે એને રાહત આપો એવી અમારી માંગણી હતી એવી માંગણી નહીં સ્વીકારવી એટલે આજની સાધારણ સભા ભાવનગર મહાનગરપાલિકામાં કાર્યો લેવામાં આવ્યા હતા પ્રશ્નોત્તરીનો એક કલાકનો સમય ફાળવવામાં આવ્યો હતો એક થી ચાર કાર્યોમાં આર્થિક સહાય રહેણાકીય પ્લોટ લીઝ પટ્ટો રેન્યુ અને આવાસ યોજનાની દુકાનો જેને પંચોતેર ટકાની રકમ લઈ ફાળવવા અંગેની કાર્ય હતું તરસમિયા કોમ્યુનિટી હોલનું ભાડાનો ઠરાવ નક્કી કરવાનો આ ચાર કાર્યો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા છે કોંગ્રેસ પક્ષે વોકઆઉટ કર્યું હતું સ્થાનેથી ઠરાવ જે કરવામાં આવ્યો તેમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં ટેક્સ ઓછો કરવાની બાબત માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો અભિનંદન દેવામાં માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો તેનો તે લોકોએ બીજી રીતે વિરોધ કરીને આનો વિરોધ કર્યો અને કોંગ્રેસના ભાઈઓએ વોકઆઉટ કર્યા હોવાથી આ ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો